ગેસ પુરાવા ઊભા રહી ગયા છીએ અને આપણે જઈએ છીએ અત્યારે બારડોલી. અહીંયા ગેસ પુરાય છે ગાડીમાં. એમ આપણે લોટ ને એવું ત્યાં આપી દીધું છે. હવે આગળ જઈએ છીએ એક મંદિર.
એટલે એમ ન કે.
જલ્દી ખોલો. જો આવ્યો, જો અવાજ તમને સાંભળી શકતા હશો ફૂલ. ગાઈસ, જો હું ઘરે આવી એવી ને એવી હવે ફટાફટ બહાર જાઉં છું. આ મેડમ આવી ગયા છે લેવા, એટલે જો અમે રેનકોટમાં. ગાઈસ, બહાર વાવાઝોડું જો. ગાઈસ, પલળતા પલળતા વરસાદમાં આલુપુરી ખાવા આવી ગયા છે બંને. સેવ ઉસળ બનાવ્યું છે, અહીંયા લસણની તરી છે. ગાઈસ, જો જમીને હવે આપણે લોકોએ અહીંયા બધું પેકિંગ ચાલુ કરી દીધું હતું. આપણી સવારી પાછી રિટર્ન જઈ રહી છે અમદાવાદ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે હવે આપણે જઈએ છીએ લોટ આપવા માટે પપ્પાને જ્યાં ભજીયાનો લોટ આપે છે ત્યાં આગળ. તો હું બતાવું તમને ક્યાં ક્યાં જઈએ છીએ. બ્લોગ જોતા રહેજો, સ્ટે ટ્યુન.
15 जून केदारनाथ का लाइव अपडेट है। अभी बहुत ज़्यादा बारिश होने लग रही है, सुबह से बहुत तेज बारिश होने लग रही है और इसकी वजह से आज।
તો વાત જો અત્યારે આપણે લોકો ગેસ પુરાવા ઊભા રહી ગયા છીએ અને આપણે જઈએ છીએ અત્યારે બારડોલી. અહીંયા ગેસ પુરાય છે ગાડીમાં અને પછી ગેસ પુરાય આગળ મળીએ. આપણે અત્યારે ક્યાં લોટ દેવા જાય છે પપ્પા?
કાયમ.
કાયમ પણ ક્યાં આવ્યું એ?
સાંકડી મંદિરની બાજુમાં.
બારડોલી સાંકડી મંદિરની બાજુમાં જઈને આપણે બતાવીએ આગળ. આગળ બતાવ્યું એમ આપણે લોટ ને એવું ત્યાં આપી દીધું છે. હવે આગળ જઈએ છીએ એક મંદિરે, હું તમને એ પણ બતાવું ક્યાં જઈએ.
તો ગાઈઝ, અત્યારે ત્યાંથી લોટ આપીને આપણે અહીંયા પહોંચી ગયા છીએ સાંકડી મંદિરે. બારડોલીમાં આવેલું છે આ સાંકડી મંદિર. બહુ મોટું વિશાળ જગ્યામાં છે અને અત્યારે વાતાવરણ છે ને બહુ એકદમ અંધારું થઈ ગયું છે. અત્યારે તમે ઉપર જો, એકદમ અંધારું. વરસાદ આવવાનો છે, થોડીક વારમાં આવશે બી ખરો. અને ગાઈસ, મસ્ત મંદિર છે. હવે આગળ જઈએ. એટલે ચાલુ થયો, છાંટા આવ્યા.
એના બગીચા બગીચા કાઢી નાખે નકર તો
જો છાંટા આવ્યા, જો વરસાદ આવ્યો.
બગીચા કાઢી નાખે, નકર બગીચા તારે મસ્ત આનું
હા, અહીંયા બગીચા હતા બધા, અત્યારે થોડુંક રિનોવેશન કામ ચાલુ છે અને I think બંધ છે દર્શન બી.
દર્શન ખુલ્લા છે.
રિનોવેશન કામ ચાલુ છે અત્યારે. અહીંયા બહુ સરસ બગીચો હતો, હવે ફરીથી રિનોવેશન થઈને બગીચો ખુલશે, નવો બનાવશે.
એનથી વધારે સારો બનાવશે.
હવે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. દોડતા દોડતા બધા આવી છે અંદર. જલ્દી ગાડી ખોલો. તો પપ્પા ધીમે ધીમે આયેલા આવે.
આ બાજુ
તમે ના ઉભા રહો, પડતા લાવશે એટલે એમ ન કે.
જલ્દી ખોલો. જો આવ્યો, જો અવાજ તમને સાંભળી શકતા હશો, ફૂલ તૂટી પડ્યો.
હે મારા રાજા તૂટી પડ્યા.
અંધારું જેવું થયું.
ઓહો, એ
જો જોઈ શકો છો કેટલો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે.
આગળ કઈ દેખાતું નથી. તમને ભીંડા બધા ખુલી ગયા. ગાઈઝ, વરસાદ તમે જોઈ શકો છો, બહુ જોરદાર વરસાદ પડે છે બહાર. બારડોલીમાં તો બહુ છે, ઘર સાઈડ તો નથી, પણ અહીંયા તો બહુ જ છે વરસાદ બહાર. અત્યારે હવે આપણે આગળ જઈએ છીએ, બીજે એક જગ્યાએ જવાનું હતું. વરસાદ છે, હવે જોઈએ આગળ વરસાદ ના હોય તો જઈશું, નકર પછી ઘરે. તો આ કેદારેશ્વર મંદિર છે, રસ્તામાં આવે છે મહાદેવનું મંદિર. આપણે જઈએ અંદર જોવા.
Guys, તમે વાતાવરણ જોઈ શકો છો, કેટલું જોરદાર થઈ ગયું. કેદારેશ્વર મહાદેવ.
લોકો બધા આવી ગયા છે અહીંયાના ફેમસ બટેકા વડા ખાવા. તો કેટલી લાઈન છે. અહીંયાના ફેમસ છે ગણપત કાકાના બટેકા વડા. ચલો હમણાં લઈને.
પપ્પા, પછી આપણે ખાઈ.
ગાઈસ, જો અહીંયા આપણા બટેટા વડા આવી ગયા છે ગણપત કાકાના. હમણાં ચાખીને કે છે બધા કેવા લાગ્યા. નહીં ગાઈસ?
બહુ મસ્ત.
કેવા છે પપ્પા?
મસ્ત. ટાંકુ
તો ગાઈસ, જો અત્યારે ઘરે પહોંચી ગયા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો હતો. ફોન મારી ઉપર પડી ગયો. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો હતો તો આયુષ ઉપર કપડાં ઉકવવા ગયો તો નહીં, કપડાં ઉકવવા હું ગઈ હતી, લેવા આયુષ ગયો હતો અને લાવીને જો અહીંયા હુકવે છે આયુષ. Thank you આયુષભાઈ, thank you.
Welcome, welcome.
અહીંયા આયુષભાઈ કપડાં ઉકવે છે અને મમ્મી એના વીખે છે. ધૂળોડી પાડ્યા હતા કે હું?
તબલો પાડ્યા હતા.
આને બધું ઓલું આ કબાટની એંગલમાં
ગાઈસ, અને હવે આપણે સુઈ જઈએ, આવતીકાલે મળીએ. નહીં એમ હમણાં મળું છું, થોડીક વાર સુઈ જાઉં ઘડીક. જો હું ઘરે આવી એવી ને એવી હવે ફટાફટ બહાર જાઉં છું. આ મેડમ આવી ગયા છે લેવા, એટલે હવે પાછા બહાર જઈએ છીએ અને વરસાદ ચાલુ છે એક બાજુ, રેનકોટ પહેરીને જઈએ છીએ. જો રેનકોટ પહેરે છે. હવે રેનકોટ પહેરીને આપણે જઈએ, પછી આગળ મળીએ.
આખો છે પેલો.
ગાઈસ, જો અમે રેનકોટમાં કેવા લાગી છે.
જાદુ.
તો ગાઈસ, જો અત્યારે અમે લોકોએ શોપિંગ કરી લીધી છે. અડધું સુરત હિરલ એમ કહે છે કે ફર્યા, પણ અડધું અમ નથી ફર્યા, હજી તો થોડું ઘણું જ ફર્યા છે.
અડધું જ કહેવાય.
હજી તો બહુ બધું ફરવાનું છે, પણ આ વરસાદ નહીં અમને ફરવા દે એવું લાગે છે. એટલે હવે અમે આજે નહીં કાલે ફરશું. પહેલાં અત્યારે અમે જઈએ હવે કંઈક એને હજી વસ્તુ લેવાની બાકી ત્યાં, અને કંઈક પેટ પૂજા કરીએ, પછી જોઈએ શું મળે છે અત્યારે. ગાઈસ, બહાર વાવાઝોડું જો.
પણ આમ આખો
સવાર બારડોલીમાં આવો તો અમે લોકો સવાર બારડોલી હતા ને ત્યારે. ડેન્જર છે, બહુ ખતરનાક છે, આમાં ઉડી જઈએ એક્ટિવા. ગાઈસ, પલળતા પલળતા વરસાદમાં આલુપુરી ખાવા આવી ગયા છે બંને. ફૂલ વરસાદ ચાલુ અને આલુપુરી ખાવા આવી ગયા છે. વરસાદમાં ફૂલ હવે બાય કહીએ. તો ગાઈસ, જો અત્યારે વરસાદમાં ફૂલ ફરીને આવી ગયા હતા અને પછી ફરીને આવીને ઘરે મમ્મીએ ગરમ ગરમ અહીંયા સેવ ઉસળ બનાવ્યું છે. બધાને ઘરે પ્રસાદી આપવા ગઈ હતી હું, પણ વ્લોગ હું લીધો નથી. પણ મમ્મીએ ગરમ ગરમ સેવ ઉસળ બનાવ્યું છે. અહીંયા લસણની તરી છે, પાવ આવી ગયા છે. હવે સેવ ઉસળ તૈયાર કરી બતાવું. તીખી નથી બાપા. ગાઈસ, જો જમીને હવે આપણે લોકોએ અહીંયા બધું પેકિંગ ચાલુ કરી દીધું હતું. આપણી સવારી પાછી રિટર્ન જઈ રહી છે અમદાવાદ કાલે રાત્રે. આજે રાત્રે બધું પેકિંગ ચાલુ હતું, અહીંયા બધું પેકિંગ કરી દીધું. લઈને આવી હતી એક થેલો અને લઈને જાઉં છું બે થેલા. હવે બે થેલા થઈ ગયા છે અહીંયા આપણા, એક આ અને એક આ. કોઈને આવું થાય, પિયર જાવ તો બે બે થેલા થાય, બધાને થાય નહીં તો કોમેન્ટ કરજો બધા. હાલ ચલો, આપણે બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ, કેમ કે અત્યારે લેટ થઈ ગયું છે, 11:30 સમથિંગ. અને હવે આપણે સૂઈ જશું, પછી આવતીકાલે પાછા ક્યાંક જશું એ તમને બતાવીશું. તો વ્લોગ ગમતા હોય તો લાઈક કરી દેજો,
શેર કરી દેજો,
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.
શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય હર મહાદેવ, સિયારામ, બાય બાય.